તો ભાઈ ટાયર ખુલી ગયું ને આમ તમે જોઈ લ્યો ખાલી આ ટાયર કેમ હાલતું છે રેતી હોલ. મોર્નિંગ, જય દ્વારકાધીશ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને આપણે નીકળી ગયા મેંદરડા બાજુ. રાજેર પી ગયા છે. રોડનું કામ ચાલુ છે, રસ્તો ખરાબ છે બધો. ભૂંગરાને ક્યાં પાથર હોય ગુંજણ મારો રામ જાણે. મસ્ત આપણે નીકળી જાય હવે મેંદરડા બાજુ. હીરાભાઈ આ છે નહીં, ભાગી હવે સીધા મેંદરડા. મેંદરડા પૂગી ગયા. નીતિનભાઈ ને લખુભાઈ બે બેઠા છે. આપણે હે ને ભોગવન ગાડી આવે સીધી ઓર્ડરમાં, આપણે ખાલી કરવા જવાનું છે. થોડીક આલુ છે બાલુ છે ખાઈને આપણે ભાગ્ય. લખુભાઈ આવવું કે ત્યાં ખાલી કરાવવાનું?
આવવાનું છે ને ભાઈ.
એવું હે? હા તો હાલો, આગળ ગાડી પૂગવું આવી, ઓલા ભાઈ આવી જાય એટલે જઈએ. આપણે એને ભાઈ જલિયાણ ચોકડી બાજુ ભાગ્યા છીએ, કાંટો કરવાનો હોય ગાડીનો. ગાડી પૂગી ગઈ છે, પછી ઘરાકને એને નાખવાની છે ને એ પૂગ્યા નથી એટલે જરીક જઈએ. ગોગનભાઈ છે ગાડીમાં ડ્રાઈવર, ઉદયભાઈની ગાડી છે વધારે વાળા. પારે પારો હો ભાઈ. ભોગા વગર જોતે કોન્ટેક્ટ કરજો. ઉદયભાઈ નંબર નાખી દે ડિસ્ક્રિપ્શનમાં નીચે, કોન્ટેક્ટ કરજો. જો આગળ ગાડી બતાવું તમને. અત્યારે ભાઈ કાંટે તો પૂગી ગયા, પણ ડ્રાઈવર ખોટું બોલ્યો મને કે હું પૂગી ગયો કે કાંટે ઊભો, તો કાંટે તો કોઈ ન થયું, પોપટ થઈ ગયું આપણું. હવે રાહ જોવરાવે કદી બહુ રાહ જોવરાવે ભાઈ. ભોગામાં ઓર્ડર એને પાસે આપણે દઈએ તો કદી વાર તો લાગે, કારણ કે એને પાસે ફેરા જેવડા હે ફેરા. હવે રાહ જોઈએ ઘડીક વાર. આપણે હે ને ભાઈ 5 મિનિટ રાહ જોઈ, ફોન બોન કર્યો કે ભાઈ ક્યાં ભઈ ગયો, તો ગાડી દેખાણી હો ભાઈ. જોઈએ ને હવે પારે પારો પારે પારો, એ પારા પારો તમને ન સમજાય, રેતીવાળાને ખબર હોય ભાઈ. ઉપર જો કપડું બપડું બાંધીને આવી ગઈ ને હવે કાંટો કરાવ લે. હાલો ગાડી આવી ગઈ છે ને કાંટે ચડાવી દીધી છે ઉદાભાઈને. ગોગનભાઈ ડ્રાઈવર હે, કાંટો કરાવીને જોઈએ કેટલો વજન થાય. વજન થઈ ગયો ગાડીનો. જો રિવેસ મારે ગોગનભાઈ, હું આ ખાલી કરતા આવીએ પછી મળીએ. ગાડી જો ઉદાભાઈની પારા પારો આવી ગઈ, અન્નાભાઈ ભેગા છે. આગળ બધું સોડી બોડીને ખાલી કરવી જો હે. ગાડી ખાલી થઈ ગઈ છે. અહીંયા કદી ઊભા ઊભા ગરમી થાય. હવે આપણે નીકળીએ, ખાલી વજન કરવાનો છે. ગોગનભાઈ આગળ ફૂકો ફૂક ઉપાડ લેવાના હે પાછા જુનાગઢ બાજુ. જો ઠીક છે, ઘરે પૂગી જાવ. ઉદા ભનોનું કંઈ કામ જ નથી. જો ખાલી ગાડી કાંટે ચડાવે છે. હાલો ભાઈ વજન કરી નાખો, કેટલો થયો?
કેટલો હતો?
6750.
6750. ગાડીનું વજન છે ને 52.5 ટન જેટલો થઈ ગયો. હાલો રામે રામ, આવો પાછા. કાલ પરમદી નાખવાનું છે. લ્યો, દેવાનું તો મોટા ન્યા આવવું છે. કેટલા જોઈએ તારે? કેટલા જોઈએ?
અમારું ભરાઈ જાય એટલે બસ.
ભરાઈ જાય એટલે બસ ને, તારું થઈ જાય. હાલ ને હાઈટમ આઈટમ.
ભરજે ને તો હાલ ન્યા મારતો સાથે.
ના ના મોટા, ન્યા તો નાખવાની થાય હમણાં. હાલો ભાગો હવે. હાલો તો આ જાય છે, અહીંથી નીકળે છે ગાડી ફૂકા ફૂક, આગળ ખાલી થઈ હતી. આપણે જઈ આવો સટા બાજુ. ગાડી હે ને ભાઈ ખાલી થઈ ગઈ. આપણે પાસે અહીંયા દુકાન આવ્યો, ડીલર છે અમારા ગામના એકને. જો બેટરી વાળી ગાડી, આ બેટરી વાળી લઈને ગમે ત્યાં ચાર્જિંગમાં મૂકવી પડે, હેરાન થવું પડે. પ્યોર પેટ્રોલ જ લેવાય જો ને, ઉપાધિ જ નહીં ખોટી. ફાઇનલી ગાઈઝ, આપણે કહેતા હતા ને ગાઈઝ, આપણે કહેતા હતા ને કે બહુ ગરમી થાય, તો ભગવાને આપણે સાંભળી લીધી. વરસાદ ચાલુ થઈ ગયો મેંદરડામાં અને આ બધે ખોટિયા બેઠા હતા એ ઊભા થઈને ભાગવા માંડ્યા છે. અને આપણું ટ્રેક્ટર હજી આવે. આપણા ટ્રેક્ટરમાં હે ને આગળ આવે ને એટલે ટાયર એક બદલાવવું પડે એમ, કારણ કે ટાયરની હાલત તમે જોવો તો હે ને તમને ઓહો હોય કે તમે આ કેમ હાકો રેતીમાં. તો આપણે પાંચ પાંચ ફેરા કરી લઈએ. તમને ખબર હે, ટાયર આગળ જોજો. એટલે હે ને તમે બ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. આગળ ભરતભાઈ ટાયર વાળા ત્યાં આવી જાય ને એટલે આપણે ત્યાં જઈએ. बाकी बारिश चालू हो गई है दोस्तों, बारिश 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 का मौसम है तो बारिश तो आएगी ना, तो इसलिए हम अभी बारिश का मजा लेते हैं। आप रहो व्लॉग में कंटिन्यू। ફાઇનલ મિત્રો, આનો વરસાદ ઓછો થઈ ગયો અને આપણે હવે જવું છે એક પેમેન્ટ લેવા, અને પેમેન્ટ લેવાના ટાયર બદલાવ, આપણે જઈએ. હા, વરસાદ છે ને ભાઈ કોઈ વાતે બંધ રહેવાનું નામ લેતો જ નથી. ટાયર બદલાવવું હે, ભરતો પલરા વિનાનો બેઠો હે. બધા પલરી જાય ને ભાઈ પાટો ખોલ નાખ ને.
ભાઈ ભાઈ ભાઈ, મારા કાઢીને તો પલળતો પલળતો આવ્યો.
એવું હે? પલરો તો નથી આમાં, કઈ દેખાતું તો નથી.
અરે અરે, આમ જો આ જો થોડી ઘણી આમ.
એવું હે? બાકી અટાણે રામભાઈ નું વ્લોગ છે ને એનું લાઈવ હાલે છે, લાઈવ જોઈએ છે રામભાઈ નું. બેઠા છે. તારા ટાયર બદલાવવાનું છે કે શું છે?
હાલો ને ખોલ નાખો પાટિયા વાટિયા આપણે બદલાવી નાખ.
ખોલ નાખ ને મોટા, વધુ થઈ જાય થોડાક.
ના, એવું નથી, તાવ આવી જાય.
તાવ આવી જાય, ઓલાને ક્યાં ખોલ નાખે એવું હે?
હા, હમણાં એને આવી ગયો, બે ને તાવ આવી ગયો તમને.
તો આ ભાઈ ટાયર બદલાવજે ને ત્યાં ભેગો થાય, બાકી ભેગો નહીં થાય. તો વરસાદ આવે એ બિચારો શું કરે? હારો વરસાદ રે તો કંઈક થાય. ફાઇનલી વરસાદ રહી ગયો અને ભરતભાઈ ટાયર ખોલવા બેસી ગયા હે. દરબાર આવ્યા હે, દરબારની ગાડી ભરાઈને આવે એટલે લોકેશનમાં જવું પડે, બાકી બુલું બેસી જાય. કા દરબાર બેસી જાય.
નકર બે જાય ચોકઠું.
આ ભાઈ એમ કે મને વ્લોગમાં તમે લેતા નથી, મારી દુકાન તમે લેતા નથી.
દુકાન.
આની સાસણ રોડ માથે પંચરની દુકાન છે ને, જેનું આવે એનું બિહાડી દે. તમે આવજો, બધું હમું કરી દે. તમે આવી જાઓ.
40 નંબર નો પેટ પેલા મારે, હા.
40 નંબર નો પેજ તો પેલા મારે ડમ્પરમાં
40 નંબર નો પેટ મારે, પછી એમ કે પેટ ડબલ મારવા છે, નાના મોટા બે મારે એટલે 800 રૂપિયા
ડબલ મારવા જો. આ મારા માટે નાનો મોટો બે જ માર્યા.
મારી દીધા.
પાનું દે ભાઈ, પાનું હાલ. આગળ તમને હે ને મિત્રો ટાયરની હાલત બતાવું. ટાયર હવે કેમ આ રામ રાખ્યો એવું થયું છે, કારણ કે આ ટાયરે શિયાર ફેરા થાય જ ને આપણે શિયાર થઈ ગયા.
પૈસા વસૂલ થઈ ગયા.
તો ભાઈ ટાયર ખુલી ગયું ને આમ તમે જોઈ લ્યો ખાલી આ ટાયર કેમ હાલતું છે રેતી ઓવરલોડમાં. આ ભાઈ દઈ ગયા તા પટેલભાઈ, પંચર પડી ગયો, ગાડી જો ભરીને આવી ગયા. આ ગાડીમાં અહીંયા કેસ થયેલ છે કા પટેલભાઈ? એટલે આવું બધું હાવ આ તો દ્વારકા વાળો હાકે હો, બાકી આવું હાલે બાલે નહીં ટાયર એવું હે બધું. હવે ટાયર બદલાવ નાખીએ, અટાણે એક સ્પેર નું પડ્યું છે ને ચડાવ દઈએ. और इधर देखो हमारे सावन भाई को जैक लगाना पड़ रहा है। सावन भाई का टायर अभी पंचर है, अभी कोहिनूर भाई इसको पंचर करवा देंगे। कोहिनूर भाई की दुकान है इंडियन टायर शॉप। વાહ ભાઈ વાહ, તારો હાલી ગયો. આ કદાચ પંચર કરી કરીને 20 લાખ નો પ્લોટ લઈ લીધો. આવું કઈક કરો, એવું કેવું તો પડે ને. આ પંચર નો અમારે ગુજરાતી શીખી જાય તો ઉપાધિ નહીં ને.
ઈ મને ક્યાં આવે?
વજન દે, વજન દે, બેહાડ દે. હવે જેક બેક મારી લે સાવનભાઈ ને આપણું હજી ટાયર ખુલવા માંડ્યું છે. આ ઓલો છોકરો કરે છે, પણ ટાયર બદલાવ નાખીએ. બમ્પરમાં હે ને પંચર કરાવવામાં હે ને હવે બધી ગાણી થાય. આ સાવનભાઈ પેલા ખોદી નાખ્યું તોય હજી જેક તો બેહતો જ નથી હરખો. હવે કેટલું ખોદું નહીં સાવનભાઈ નક્કી કરે છે આમાં, પણ કંઈક બુદ્ધિનો ઇસ્તેમાલ કરે છે. પેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે, પણ હરખો બેહતો નથી જેક, એવું છે આમાં. આટલી બહુ મહેનત કરે ભાઈ ડ્રાઈવરો, બહુ કરે મહેનત. હાલો તો આપણે ટ્રેક્ટરમાં ટાયર બાયર ફિટ થઈ ગયું, ગાડીમાં હજી સાવનભાઈને થાય છે, એમાં તો મોટી ફિલ્મ નીકળી છે, ટાયરનો વાંધો છે ને આપણે હવે અહીંથી ભાગીએ છીએ. તો સાવનભાઈ પછી મળીએ હો. સારું હાલો. આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. જે પણ ભાઈઓ ચેનલમાં નવા આવ્યો હોય લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ને આપણે હવે ઘરે જવા નીકળી જવું છે. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.